એ કાળજાનો કટકો લાખોમાં એક છે, ભરે બજારે બૂમ પડાવે ભાઈ મારું કાગ છે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક ફુમતાળજીનો જોરદાર કોમેડી વિડીયો મળ્યો છે અને હું તમને પૂરેપૂરો બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોની તમે આગળ ક્લિપ જોઈ તે અધૂરો વિડીયો હતો. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો જોવા માટે ચેનલને કરી લો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી લો લાઈક.
અભી મજા આએગા ના ભીડો.
મિત્રો, તે પહેલાં હું તમને જણાવી દઉં કે આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જે પણ ભાઈઓ આપણી વિડીયોની નીચે કોમેન્ટ કરશે તો તેમનું લાઈવમાં નામ અને ગામ લેવામાં આવશે અને એ પણ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે તેમની ચેનલ ખોલીને. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને કરી લો લાઈક અને કમેન્ટની અંદર તમારા ગામનું અને તમારું નામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે દર રવિવારે એક કોમેન્ટવાળો વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, વાત કરીએ ફુમતાળજી આમ તો ઘણી બધી વિડીયોની અંદર કોમેડી કરતા હોય છે, પરંતુ મિત્રો આજની કોમેડી કંઈક અલગ છે અને શોર્ટ વિડીયો છે. જી હા મિત્રો, તમે જે આગળ ક્લિપમાં જોયું તે આખું અલગ જ છે. તો મિત્રો, આમ તો ફુમતાળજી ગુજરાતના નંબર 1 કોમેડિયન છે, પરંતુ મિત્રો વિડીયોની અંદર કોમેડી કરે છે, પરંતુ મિત્રો આજે હું તમને શોર્ટ વિડીયોની અંદર કોમેડી કરતા બતાવવાનો છું. જી હા મિત્રો, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો ફુમતાળજીના કોણ કોણ દીવાના છે તે પણ કોમેન્ટની અંદર જણાવી દેજો, કારણ કે મિત્રો આખું ગુજરાત નાનાથી લઈને મોટા માણસો સુધી તેમના વિડીયો જોવે છે. નાના બાળકો તો ઠીક છે, પરંતુ ઘરડા લોકો પણ તેમના વિડીયો જોવે છે. જી હા મિત્રો, ખાસ કરીને sbhindustani એક એવી કોમેડી યુટ્યુબ ચેનલ છે જેની અંદર સૌથી વધુ ગુજરાતી છે વ્યૂઝ આવે છે. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જોવા વિડીયો.